Hello guys, good morning. અને આજથી છે ને તારીખ 6 અને ગુરુવાર, આજથી બધા છોકરાઓની School Start થઈ ગઈ. વેકેશન પતી ગયું એટલે બધા છોકરાઓ રેડી થઈ ગયા છે. જેન્સી તો જતી રહી, સૌમ્ય રેડી થઈ ગયો છે. હવે એ મંદિરમાં દર્શન કરે છે અને પછી જાય છે મમ્મી મૂકવા માટે. અને કાયુને જવાનું છે 10 વાગ્યે. થી સૌમ્ય ભાઈને છે ને School Start થઈ ગઈ હે ને સૌમ્ય? તો ભગવાનને પગે લાગેલો બેટા. તો હા, કાયું તારે નહીં જવાનું બેટા? હે કાયું? જો સૌમ્ય તો રેડી થઈ ગયો. તો આજથી School Start થઈ ગઈ એટલે સૌમ્યભાઈ ગયા સ્કૂલમાં, હવે તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા છે સ્કૂલમાં જવા માટે. અને જેન્સી જતી રહી હે ને મમ્મી?
તારે જવાનું બેટા.
જેન્સી ગઈ ને?
ગઈ. હા, તો સ્કૂલમાં છોકરો નહીં આવે ને જેન્સી.
જેન્સી જતી રહી. અને તારે બેટા
મને બી જવાનું.
એવું છે?
10 વાગે એમ તો 11 વાગે જવાનું એમ.
એવું છે.
કાવું.
કાંઈ ના ના.
ચલો.
સતકલ સાહેબ,
બોલો હેડો સત્તર સાહેબ, બધા પગે લાગો, ચલો.
હા, સતકલ સાહેબ, સતકલ સાહેબ.
એના તારો અહીં લાગો બાના.
દાના લાગી લે. હા, હજા દાદાને પગે લાગો, ચલો.
સાહેબ દાદાને લાગી આવજો. પહેલો દિવસ આજે વેકેશન પછીનો.
હા, વેકેશન પછીનો પહેલો દિવસ. અને મસ્તી ના જોઈએ, શું કીધું? હા, કોઈ કમ્પ્લેન ના જોઈએ, હે ને?
કોઈ જોડે ઝઘડવાનું નહીં હે, કોઈ જોડે ઝઘડવાનું નહીં હો.
હા, <laughs> સતકલ સાહેબ. હા, આનું મોડું જવા ને પેલો સ્કૂલ ગયો એમાં. મસ્તી હવે પતી ગઈ, વેકેશન પતી ગયો. જા, જવું હોય તો બાજુડે જા, જા. હા, જા, જવું હોય તો. જો કાયું આવે તને મૂકવા. બહુ મસ્તી કરી ને આખું વેકેશન. ચંપલ આઈ નહીં મળતા એના. નીચે છે જો. અને તારે જવું હોય તો બસમાં બેસી જજે. હા કાયું, એ કાયન જા. એ આવી રહ્યો. હવે પેલો જાય સ્કૂલ એટલે એ ભાઈ મૂકવા જાય છે, જો વરાવા જાય છે. હા, પછી એમને વરાવા કોણ જશે? હે, બસ હવે તૈયારી છે, તૈયારી છે બસ આવવાની.
8:30 થઈ, તૈયારી છે.
એ તો જતી રહી માનસી. હાઈસ લાગી?
હાઈસ જ લાગે ને.
<laughs> હાઈસ લાગી ને?
21 દિવસ પછી જીવમાં જીવાયો.
હા, તો સૌમ્યની બસ પણ આવી ગઈ.
હા, સૌમ્યભાઈની બસ આવી ગઈ નહીં રાહુલ, હે ને? એ ભાઈ ગયો સ્કૂલ. ફાઇનલી સૌમ્ય ગયો સ્કૂલ. અને આ રાની જો એની પાછળ પાછળ નીકળી ગઈ બહાર. એ રાણી, અહીંયા રાની. તો એ તો ગઈ સૌમ્યાને ખોરતી ખોરતી આગળ. કેવું બોલ્યા? એ કેવું બોલે છે? કેવું બોલે છે કુકુ? જો આલી કરી ગયું જો તારા જેવું નાનું નાનું બકુલું બકુલું, હે ને? આઈ ગયો મૂકી? હે, આઈ ગયા તો જતો ના રહો તું કેમ? જો કુકુ કઈ છે? કોણ? એ રાણી આઈ ગઈ. લો, રાણી ગયેલી સૌમ્યન મૂકવા તો. હે હા, હવે તને મૂકવા બાલ મંદિર આવશે કે શું? આખું વેકેશન એની જોડે રમી ખાધું છે તમે લોકો, તે દોડી તમારી પાછળ પાછળ. હમ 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 જતો રહ્યો ને સૌમ્ય?
હો હો. પેલા કાકા કે સૌમ્ય સૌમ્ય, તો કે સૌમ્ય નહીં ગમતું આવવાનું.
મેં દેખી બસ, કાકાએ દેખ્યું. હા.
મેં કે સૌમ્ય તો ગમસ આવવાનું.
હા
સૌમ્ય તો મેં તો સ્કૂલમાં ગમ
હા, બરાબર. તો શું દેખો છો? લીંબુ તો હજુ એટલા બધા નહીં લાગ્યા મમ્મી. જો.
આ ગયા ફૂલા બહાર તો બહુ લાગ્યું છે.
ફૂલ આયા ને?
ફૂલ આવે હવે આવી જવાના ફૂલ.
બરાબર.
આ લેબડો છે ને બગડી ગયો બધો.
ઉઠીને આ કોથરી પાથરી, પથારા પાથરીને તમે બે જણા બે ગયા કુકાન રમાડવા, તો નાવાનું કામ કોણ કરશે ને કાયું તારી સ્કૂલમાં કોણ જશે? હે, તેને પૂરી દીધી ને એના બચ્ચાને તમે રમાડો. જો રાવી એ નીકળશે ને તો તને તો મોઢામાં લઈને જતી રહેશે એવી. એ ગબલી પોલ્યું પોલી ગયું, પોલી ગયું. એવું તો ગાયનું દૂધ આપતો હોય તો તું એને પીવા માટે કેવું ભટ્ટું થયું છે ને? અલા ચાલતું થઈ ગયું હે ના તો, હે ના?
એની માટે હું
જો દેવા, એવું ના કરતું દેવા.
ભાગ જા તું.
ભાગ જા, ભાગ જા.
ભગવાન આવી ભગવાન આગળ આ.
ના ના ના, એવું નહીં કરવાનું. બસ મૂકી દો. બંટી પપ્પા આવશે ને તો માર પડશે તમને બેના. મૂકી દો ફટાફટ, ભાગો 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 જલ્દી. જો રાવી તો જતી રહી. બચ્ચાને મૂક્યો. એ આયા બંટી પપ્પા, આયા આયા, જલ્દી જલ્દી જલ્દી. તો જો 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 જતી રહી. બસ મેં સ્કૂલ જઈને આવી ગયો. કેવું મજા ગઈ બેટા પહેલા દિવસે?
ચોકલેટ આપી એક રાવીની, બે આપી મન તો.
ચોકલેટ આપી. મેં તને કીધું હતું ને, જે પહેલા દિવસે જાય ને એને ચોકલેટ મળે. મજા આવે છે ને? હે ને? અને આજે શું હતું?
આજે બસ રિટર્ન મારી દીધી.
એવું? અને શું આપ્યું તું જમવાનું આજે સ્કૂલમાં બેટા?
આજે બટાકાનું શાક.
દાળ ભાત, બટાકાનું શાક અને રોટલી.
પણ મને છે ને બટાકાનું શાક નહીં ભાવતું ને, એટલે મેં દાળ ભાત ખાધા.
એવું? હા. અને બેટા બનાવ્યું હતું ને મેડમે? અને મેં તને કીધું તું તો તું મને પ્રોમિસ કરીને ગયો હતો કે મમ્મી ક્લાસમાં નહીં મસ્તી કરું, તો મસ્તી નથી કરી ને?
બધા લોકો સ્લીપ મારતા હતા ને, તો એક જણ છે ને, એક જણની સ્લીપ મારતા મારતા છે ને બેસન્સમાં આખું ઉખાડી દીધું છે ને નીચેનું મૂકવાનું, એ સીધો જઈને તે ગઈ ટક હા પછડાયો ને તો આંખ ફૂટી ગઈ હતી.
હા. હા. હા, એવું? તો એ મસ્તી નહીં કરવાની. હા.
હા, પહેલા મેં બસમાં ગયો, સીધો ચૂપ, કોઈ કોઈ ઉતરતા બી ચૂપ, કોઈ કોઈ ક્લાસ.
હમ હમ ઓહો, તો તું આજે ચૂપ જ હતો એમ?
હા, બધા લોકો તો મસ્તી કરતા હતા.
હમ. એવું? આમ તું ચૂપ જ, ચૂપચાપ જ બેસી રહેલો એમ?
બેસી ગયેલો.
સારું. હભર્યો? હું ગયો ને ત્યારનો ચૂપચાપ જ બેસી જ રહેલો. આજે મસ્તી બિલકુલ નહીં કરી મમ્મી કે.
તો ઘેર જ ના કર્યું હોય તો સ્કૂલમાં ચૂપચાપ બેહવું પડે. ઘેર તો બે પગે કૂદ્યા.
બોલ્યો બી નતો.
ઘરે કરાય નહીં સૌમ્યા, સ્કૂલમાં કરાય? સ્કૂલમાં સિન્સિયર બની જવાનું.
એવું છે એમ ને?
હા.
હા, ચોકલેટ તો એક જ લાવ્યો તો મારે આવી ના દેવાની, મારા માટે ના લાવ્યો તો.
બોલે એના સ્કૂલમાં આપી હશે ને તેને ખાધીને રાવી માટે લઈને આવ્યો.
એક રાબી માટે રહેવા દીધી.
એવું?
હા,
ફ્રીજમાં હા, દેખાડું?
હા, ના ના, રેવા દે રેવા દે રેવા દે.
ઉબાડે દેખાડું.
બતા.
કેવી છે મને બતાવી ભાઈ, હું કહું મારે જોડે છે.
1 રૂપિયાની છે.
અને તો હું અહીંયા તો અહીંયા એટલે એવું.
મારી.
મેડમનો મેસેજ ના આવ્યો.
સારું, ખબર નહીં બેટા.
કેટલા રૂપિયાની છે?
હવે બોલ, તને સ્કૂલમાં મજા આવી ગઈ આજે?
એની મમ્મા, મમ્મા, 1 રૂપિયાની છે.
હે, સારું, ઓકે. હે જ રાવી, કઈ પહેલો દિવસ કેવો રહ્યો બેટા? મસ્ત. અને મસ્ત ચોટલીઓ જો વાર કપાયા જેન્સી બેને, તો વારની કપાયા એટલે આ ચોટલીઓમાંથી કેવું થાય છે જો તો. હે.
નાની નાની ચોટલીઓ થઈ ગઈ અમારી.
મમ્મા, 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 આજે મારા વાળ કપાવવાના.
હમ. હા. હા, અમારે સૌમ્યાના વાળ કપાવવા જવાનું છે ભાઈ.
મને તું લઈ જવાની છું.
હા.
તો કાલે ના કપાયેલો?
દુકાનમાં ભીડ હશે.
હમ.
કાલે.
કાલે અમે મોડા આયા ને એટલે પછી કઈ કપાવવા જવાનું, એટલે આજે કપાઈ આવીએ ને બેટા.
છોકરાઓએ બહાર ધમા ચકડી માંડી છે. હવે ધમા ચકડી કેવી કરે છે છોકરો? ઓય, શેની ધમા ચકડી છે?
બોલ બેટી.
તમે લોકો તો બૂમો પાડો છો ને તો બહાર આવી ગઈ.
યા, બેટની જગ્યા.
ઓહો, ધોકાથી બેટ બાર.
મારી લાકડો.
ઓહો, તું લાકડાથી રમું છું, પેલો ધોકાથી રમે છે. બોલિંગ વાળા બેન ક્યાં ગયા? વાહ વાહ બોલિંગ, વાહ બોલિંગ, વાહ બોલિંગ. રાવીબેન, તમે શું રમો છો?
માર્યો. ઓય, છક્કો મારો તે ગાડી ગેમ પડી.
ઓહો, છક્કો માર્યો એમ ને? વેલ વેલ, ચલો 6 6 6.
તે ગાડી.
ચલો, હું અમ્પાયર, બરોબર?
આ ચાલો.
હા, ચલો બોલિંગ કરો, બોલિંગ કરો. આવી કેવી બોલિંગ? અલા, વાંકી ચૂકી બોલિંગ છે પણ.
બાડી.